ઉગ્ર સ્વભાવ એટલે કે ગુસ્સો, જે માણસનું મન વિચલિત કરી નાખે છે, જે સંબંધોમાં કડવાશ લાવે છે. ઘણી વખત મનુષ્ય અનિચ્છાએ ન બોલવાનું પણ બોલી જાય છે, તેનું કારણ છે તેમનો ક્રોધ. પરંતુ શાસ્ત્રોમાં તેનો પણ ઉકેલ જણાવવામાં આવ્યો છે, જેમાં મનને શાંત કરવા કેવી રીતે શિવજીના શાસ્ત્રોક્ત ઉપાયો કરવા વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજના જમાનામાં લોકો મનથી બહુ અસ્વસ્થ હોય છે. ઘણા લોકો બહુ જ ચિંતા કરતા હોય છે, બહુ ટેન્શનમાં રહેતા હોય છે. શાસ્ત્ર કહે છે, ચિંતા ચિતા સમાનાસ્તિ. બહુ વધારે પડતી જ્યારે કોઈ વસ્તુની ચિંતા કરવામાં આવે છે ને, તો એ વસ્તુ મનુષ્ય માટે હાનિકારક બને છે. આજે સૌથી વધારે લોકો મનથી ડિસ્ટર્બ થાય છે. મનમાં અનેક જાતના વિચારો ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. એમાં પાછું ઘણી વખત રાત્રે મોડા સુધી જાગે એટલે દિમાગ જે છે ને એ આખો દિવસ કામ કરી કરીને થાકી જાય છે. એવું કહેવાય છે કે આપણું જે મસ્તક છે, મસ્તકની અંદર ઘણી બધી નસો છે, જેને સહસ્ત્ર દલ કહેવામાં આવે છે. આ દિમાગમાં ઘણી બધી તાકાત છે. ઘણા બધા વર્ષો પહેલાનું લોકોને અંદર એક યાદ હોય, સેવ રહેતું હોય. હવે દિમાગની અંદર જ્યારે માણસ દિમાગના ભરપૂર વધારે ઉપયોગ કરે છે, એવું કહેવાય છે કે 24 કલાકમાંથી 8 કલાક દિમાગને આરામ આપવો જોઈએ. ઘણા લોકો આખી રાત જાગે અને ઘણી વખત એવું બને કે દિવસે કામ કરીને રાતે સૂઈ જાય તો વિચારો દિમાગ પાછું ચાલુ ચાલુ, કંઈક ના કંઈક સપના ચાલુ, વિચારો ચાલુ, આ છે તે છે, અને સવારે માથું પકડાયેલું હોય, માથું ચડેલું હોય, મૂડ નથી, મન વિચલિત રહેતું હોય, ઊંઘવા જાય પણ ઊંઘ ના આવે. ઘણાને એવું હોય કે ઊંઘની ગોળી લેવી પડે, ઊંઘ આવતી નથી. વિચાર અને ભય અતિશય એના જીવનમાં જ્યારે હોય ત્યારે લોકો થાકી જાય છે. તો શું જ્યારે આવા ઉપાયોથી લોકો આવી વસ્તુઓથી જ્યારે થાકી જાય તો એને લઈને શાસ્ત્રમાં ઉપાયો હશે? તો દર્શક મિત્રો, હા, ખાસ છે ઉપાયો.
જ્યોતિષ ગ્રંથમાં એવું કહેવાય છે કે ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત ક્ષોત્રા દ્વાયુષ્ય પ્રાણિશ મુખાદગ્નિ રજાયત. દિમાગ જ્યારે બહુ વધારે પડતું 24 કલાક કામ કરે એટલે દિમાગ થાકી જાય અને દિમાગને તમે આરામ નથી આપી શકતા, તો તમારે એવા વ્યક્તિએ ખાસ કરીને ચંદ્રનો નંગ પહેરવો. બીજા નંબરની વાત, શિવજીની ઉપર અભિષેક કરવો. કેમ કે શિવજીના મસ્તક ઉપર ચંદ્રદેવ હોય છે. એવા વ્યક્તિએ શું કરવું જેને મન બહુ વધારે પડતું વિચલિત રહેતું હોય? શિવજીની ઉપર અભિષેક કરવું અને એ પાણી પોતાના મસ્તકમાં લગાવવું અને એ જલ લગાવવાથી એનું મન જે છે એ શાંત બને છે. કેમ કે શિવજી ઉપર અભિષેક થાય એટલે ચંદ્ર ઉપર અભિષેક થયો અને એ જલ ઉપરથી લગાવી શકાય અથવા ચંદ્ર રત્ન પહેરી શકાય. સાકરવાળું જલ શિવજીને અભિષેક કરવા માંગતા હોય તો તમારે ક્રિસ્ટલ સાકર જે આવે છે એ પાણીની અંદર નાખવાની, એને હલાવવાની અને સાકરને એકદમ અંદર નાખ્યા બાદ પાણીમાં એકદમ સાકર ઘોળવાઈ જાય પછી સાકરવાળું જલ શિવજીની ઉપર તમારે ધીરે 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 અર્પણ કરવાનું અને શિવજીની ઉપર સાકરનો અભિષેક કરો અને અભિષેક થયા બાદ થોડું જે પાણી વધ્યું હોય લઈ મસ્તકમાં લગાવવાનું છે. શર્કરા યુક્ત જલનો અભિષેક કરવાથી મન જે છે વિચલિત રહેતું હોય તો સ્થિર બને છે. ચંદ્રદેવનું વધારે કોઈ આવી કોઈ લકી હોય અથવા નંગ હોય કે એ વસ્તુ વધારે પહેરવાથી ચંદ્ર તમારા મનને શક્તિ પ્રદાન કરે છે. બીજા નંબરની વાત કે જો તમે Mahadev ના પરમ ઉપાસક હોય અને સાકરવાળું શિવજીને જલ અર્પણ કરતા હોય ત્યારે શિવ ગાયત્રી, શિવજીનો શિવ ગાયત્રી મંત્ર એ તમારે બોલવાનો છે. કેમ કે સાકરયુક્ત જ્યારે જલ અર્પણ કરો છો ત્યારે શિવ ગાયત્રી મંત્ર એ વ્યક્તિના જ્યારે મનને શાંત કરવામાં સક્ષમ છે. ઉગ્ર સ્વભાવ જેનો બહુ રહેતો હોય, ભયંકર ગુસ્સો આવતો હોય, નાની નાની વાતની અંદર સ્વભાવ ચીડિયારું થઈ જતો હોય અને પોતાના સ્વભાવના કારણે સંબંધો બગડતા હોય, બહુ ગુસ્સો કરે ને એનું સંબંધે બગડે અને શરીરે બગડે. કેમ કે તમને ખબર નહીં હોય કે ગુસ્સો કરવાથી તમારી જે એનર્જી છે, તાકાત જે છે કેટલું બધું આપણે અન્ન છે, વિવિધ વસ્તુઓ આપણે ભોજન કરીએ, ભોજનમાંથી અન્નમાંથી લોહી બને, લોહીમાંથી શક્તિ બને, તાકાત બને, અને આ રીતે વધારે ગુસ્સો કરવાથી શક્તિનો વ્યય થઈ જાય, એ કોઈ મતલબ નહીં. એટલે ગુસ્સાને શાંત કરવા માટે શિવ ગાયત્રી મંત્ર, જો તમે શિવજીને સાકરવાળું જલ અર્પણ કરો છો અને શિવ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરો છો તો એનાથી મનુષ્યનો ઉગ્ર સ્વભાવ જે છે એ શાંત બને છે. મન વિચલિત હોય તો એ સ્થિર બને છે. મનમાં ઘણા બધા ઉદ્વેગો ચાલતા હોય એ દૂર થાય છે. અને ઘણા લોકોને મનમાં એવું હોય કે જ્યારે પૂજા પાઠ અથવા મંદિરમાં જાય ને ખરાબ વિચારો ચાલુ થાય, આવા લોકોના ફોન હોય છે. તો આ ઉપાયથી મનમાં ખોરા વિચારો, દુસ્વપ્ન, ખરાબ સપના, મન જે વિચલિત છે એને સ્થિર કરે છે અને સ્વભાવને શાંત કરે છે શિવ ગાયત્રી મંત્ર. તો આ દરમિયાન શિવ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી અને સાકરવાળું જલ શિવજીને અર્પણ કરવાનું અને તે જલ અર્પણ કર્યા બાદ થોડું જલ પોતાના મસ્તકમાં લગાવવું. આટલો ઉપાય નિત્ય કરવાથી મનમાં એક અલગ પ્રકારની શક્તિ રહે છે, મનમાં શક્તિ પ્રાપ્ત થાય છે. શિવજીના મસ્તક ઉપર જે પાણી ચડાવ્યું ત્યાંથી હાથ લગાવીને થોડું માથામાં લગાવી દેવું. હવે રહી વાત કે શિવ ગાયત્રી મંત્ર, દરેક દેવના એક ગાયત્રી મંત્ર છે. જેમ ગાયત્રી દેવીનો એક ગાયત્રી મંત્ર તો આપણને ખબર છે, ગાયત્રી મંત્રની વાત આવે એટલે સીધા આપણે ગાયત્રી દેવીનો ગાયત્રી મંત્ર બોલીએ, પણ દરેક દેવના પણ ગાયત્રી અલગ છે. તો ભગવાન શિવજીનો શિવ ગાયત્રી મંત્ર કયો છે તો એ પણ તમે લખી લો. ઓમ તત્પુરુષાય વિદ્મહે, ઓમ તત્પુરુષાય વિદ્મહે, ઓમ તત્પુરુષાય વિદ્મહે. ત્યારબાદ મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આ મંત્રનો ખાલી જાપ કરવાનો છે, આ મંત્ર ખાલી બોલવાનો છે અભિષેક વખતે. ઓમ તત્પુરુષાય વિદ્મહી મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આટલું બોલવાથી, શિવ ગાયત્રી મંત્રથી અભિષેક કરવાથી અને તે જલને મસ્તકમાં લગાવવાથી મનના જે 1000 સેલ, જેને 1000 પાવર જે છે એ ચાર્જ થાય છે, મન શાંત બને છે. અને જેનું મન શાંત બને એ વ્યક્તિ એવું કહેવાય છે કે દુનિયામાં ક્યાંય પાછો ના પડે. બુદ્ધિશાળી વ્યક્તિ હોય ક્યાંય પાછો ના પડે, પણ કોઈ પણ કામ કરતા હોય ત્યારે મનનો, દિમાગનો ઉપયોગ કરી અને શાંતિ અને ધીરજ રાખીને જો કાર્ય કરવામાં આવે છે તો સારા એના લાભ જોવા મળે છે. તો આજનો કાર્યક્રમ ખાસ કરીને જે લોકોના ઉગ્ર સ્વભાવ હતા, મને વિચલિત રહેતા હતા, જે લોકોને ખરાબ સ્વપ્ન વિચારો આવતા હોય એના માટેનો આ ઉપાય તમે કરજો. અને આ રુદ્ર ગાયત્રી મંત્રના પ્રભાવથી, એ અભિષેકથી મન પણ શાંત બને છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જ જાણકારી આપીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.